52 રૂપિયા 355, 56, 56 રૂપિયા 356 બોલવું ભાઈ કોઈને. 57, 58, 60, 60 રૂપિયા 361, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70, 370, 71, 72, 73, 74, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 90, 91, 92, 93, 93 રૂપિયા ત્રણ વાર. 370, 370 રૂપિયા, 70, 75, 76, 80, 85, 90, 95, 99, 400, 2, 5, 10, 12, 12 રૂપિયા 412 બોલવું ભાઈ કોઈને. 412, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 418 બોલો. 19, 20, 21, 22, 22 રૂપિયા, 22, 23, 24, 25, 26, 25, ત્રણ વાર 8.
39 હાલો.
હા, 70, 80, 90, 80 છે, 80 પોઝિશન હે. 400, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 26 રૂપિયા 427, 427 બોલું ભાઈ, 27, ત્રણ વાર રાજ. હાલો, 30 બોલું ભાઈ, 32, 35, 40, 42, 42 રૂપિયા.
હાલો ભાઈ.
43, 44, 45, 45 રૂપિયા 345, 46, 46, 47, 48, 48 રૂપિયા 348.
સારું છે ભાઈ. ભાઈ, કેટલી ઠેલી ત્યાં?
323, 23, 324, 25, 28, 30, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 45, 44 રૂપિયા 344 બોલો, 45.
48.
48, 348 બોલો.
કોઈ નહીં, હાલો ભાઈ, ખાલી હવે ખરખું નીકળી.
ત્રણ વાર બોન. 350, 350 રૂપિયા, 51, 51 રૂપિયા, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 63 રૂપિયા 363.
સારું છે.
64, 65, 66, 68, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 79.
સારું છે.
36 બોલું ભાઈ, 37, 38, 40, 42, 44, 44 રૂપિયા 351, 52, 53, 54, 55, 56, 60, 61, 62, 64, 65, 68, 68 રૂપિયા 368 બોલો. 69, 70, 71, 72, 73, 75, 76, 76 રૂપિયા 76, 78, 79, 79 રૂપિયા, 80, 81, 82, 84, 85, 86, 87, 89, 87, ત્રણ વાર રાજ. હાલો આપણે 340.
કુંભણ હાલો, 51 થેલી.
રૂપિયા 40, 42, 50, 52, 54, 55, 55 રૂપિયા 355, 56, 56, 356, 57, 57 રૂપિયા 357 બોલો, 58.
હાલો, હાલો, હાલો. માલ છે, માલ, કુંભણ.
61, 62, 63, 64, 65, 68, 68 રૂપિયા 369, 69 બોલો, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83,
84. લાવો, લાવો.
85, 86 રૂપિયા, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 401, 2, 12 છે. ચલો યાર, 401, 2, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 9 રૂપિયા, 29, 429, ત્રણ વાર પિરામિડ.
હારો છે, હારો. હારો છે.
હલો 40, 41, 52, 53, 54, 55, 56, 57, 58, 61, 62, 63, 63 બોલો.
ઉભા રહેજો. હાલો, હારું છે.
63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 368 બોલવું ભાઈ કોઈને.
હારું છે.
ત્રણ વાર એક, 317, 18, 19, 20, 21, 22, 24, 28, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા, 339, 40, 40, 340 રૂપિયા, 340 રૂપિયા, 40 બોલો, 41, 41 રૂપિયા, 341, 42, 42 રૂપિયા, 42, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 419 બોલો, 19, ત્રણ વાર.
હાલો, હારું છે. ઉભા રહેજો સાહેબ.